મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે સચિનને ક્રિકેટનો ભગવાન માનવામાં આવે છે, પણ તેની પુત્રી વિશે કદાચ તમે નહીં જાણતા હોવ, જે આજે ખૂબ જ સુંદર અને યુવાન છે. પરંતુ મિત્રો, યુવાનીમાં તેના કારનામા જાણીને તમે પણ દંગ રહી જશો, તેથી ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, સ્વાભાવિક છે કે જુવાન થયા બાદ દરેક છોકરી કોઈને કોઈ છોકરાના પ્રેમમાં પડી જાય છે, પણ પ્રેમમાં બધી હદો પાર કરવી એ સારી વાત નથી. પરંતુ મિત્રો, કહેવાય છે ને કે પ્રેમ તો આંધળો હોય છે અને પ્રેમમાં લોકો એવા કામ કરે છે જે સપનામાં પણ ન વિચારી શકાય. આવા જ સમાચાર Sachin Tendulkarના ઘરેથી આવી રહ્યા છે, જે તેની યુવાન પુત્રી સારા અને તેમના પ્રેમી વિશે છે. હાલ સોશિયલ મીડિયા પર તેનો આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, Sachin Tendulkarની દીકરી દેખાવમાં ખૂબ જ સુંદર છે. સારાની સુંદરતાની સરખામણીમાં શ્રદ્ધા કપૂર, આલિયા ભટ્ટ, કરીના કપૂર જેવી બોલિવૂડની હિરોઈનની સુંદરતા પણ ફીકી પડે છે અને થોડા સમયમાં સારા તેંડુલકરે દુનિયાભરમાં સ્ટાર તરીકે પોતાની ઓળખ બનાવી લીધી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે સારા જલ્દી જ બોલિવૂડમાં એન્ટ્રી કરવા જઈ રહી છે. સારા તેંડુલકરનો જન્મ મુંબઈમાં થયો હતો અને હવે તે ચોવીસ વર્ષની થઈ ચૂકી છે. સારાએ અંબાણી સ્કૂલમાં અભ્યાસ પૂર્ણ કર્યા બાદ તે લંડન યુનિવર્સિટીમાં પોતાનો બાકીનો અભ્યાસ કરી રહી છે અને તે સોશિયલ મીડિયા પર ખૂબ જ એક્ટિવ રહે છે. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ કે સારા સાથે એવું તે શું થયું હતું અને શા માટે તે સોશિયલ મીડિયા પર ચર્ચાનો વિષય બની છે. મિત્રો, જ્યારે પણ ક્રિકેટરોના પરિવારમાં કોઈનો ઉલ્લેખ થાય છે ત્યારે તેમાં સચિનની પુત્રી સારાનું નામ ચોક્કસપણે સામેલ થાય છે. Sara Tendulkar માત્ર તેના નામથી જ નહીં પરંતુ તેના દેખાવ અને સ્ટાઇલથી પણ ચર્ચામાં રહે છે. તાજેતરમાં તેણે ઇન્સ્ટાગ્રામ પર તેની કેટલીક તસવીરો શેર કરી છે, જે ઝડપથી વાયરલ થઈ રહી છે. જી હા મિત્રો, વાયરલ તસવીરોમાં સારા બ્લેક ડ્રેસ પહેરીને ખૂબ જ સુંદર લાગી રહી છે. જો કે આ તસવીરો જોયા પછી ચાહકોને તેના કેથિક બોયફ્રેન્ડ શુભમન ગિલ યાદ આવ્યા અને કેટલાક લોકોએ તેના અને શુભમન ગિલ વચ્ચેના બ્રેકઅપ અંગે સવાલો પણ ઉઠાવ્યા હતા. વાસ્તવમાં યુવા ભારતીય ક્રિકેટર શુભમન ગિલે તાજેતરમાં જ એક પોસ્ટ કરી હતી, જેમાં લખ્યું હતું કે ફરિશ્તોના પ્રેમમાં ન પડો. ત્યારથી લોકો સારાની પોસ્ટ પર સતત કોમેન્ટ કરી રહ્યા છે અને અનેક સવાલો પૂછી રહ્યા છે. તમને જણાવી દઈએ કે સારા અને શુભમન ગિલ વચ્ચે બ્રેકઅપની અફવાઓ આ દિવસોમાં સોશિયલ મીડિયા પર ફેલાઈ રહી છે. મિત્રો, આ પહેલીવાર નથી, ઘણી વખત તેનું નામ ક્રિકેટર શુભમન ગિલ સાથે જોડવામાં આવ્યું છે. સોશિયલ મીડિયા પર તેમના વિશે ઘણી ચર્ચાઓ થઈ રહી છે. જો કે અત્યાર સુધી તેમના સંબંધો વિશે કોઈ પુષ્ટિ મળી નથી.